જેસરના બિલ્લા ગામે એએસપી સહિતના અધિકારીઓ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ. મહુવા એએસપી દ્વારા જેસર તાલુકાના બિલ્લા ગામે અષાઢી બીજના તહેવારો અનુસંધાને શાંતિપૂર્વક તહેવારો ઉજવાય તે માટે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને શાંતિપૂર્ણ માહોલમાં તહેવારની ઉજવણી થાય તેવું આયોજન કરવામાં આવ્યું હતું.
પૂરું થાય એ મારી કામના છે. અને આપ સૌથી પણ જે જેટલા બધા આગેવાન અહીંયા હાજર છે, તમારી મારાથી વધારે જવાબદારી છે, જિમ્મેદારી છે કે જેટલા લોકો તે દિવસે ભેગા થવાના છે, આ પ્રકારનો બનાવ નહીં બને. આ મારે એક એક દાખલા સેટ કરવાનું છે, બરાબર?
અને હવે સાહેબ બનશે નહીં. સાહેબ, આજે અમે વચન આપીએ ઇન્શાલ્લાહ એ તે દિવસ બી બનાવ નહીં બનતો સાહેબ. એ વસ્તુ, એક ઘટના એવી થઈ કે અચાનક વાદળ આવ્યું અને વરસી જ ગયો, નોન સ્ટોપ વરસી ગયો.
બસ બસ,
એમાં જરા થોડીક તકલીફ થઈ ગઈ, પણ ઇન્શાલ્લાહ અમને ઉમ્મીદ છે કે હવે આ
જૂની વસ્તુ છે અત્યારે.
હા હા જી.
આપણે આગળ ભેગા રહીને શાંતિથી જેવી રીતે આપના ચૂંટણીના તહેવાર હતો, રામનવમીના હતો, બીજા બધા તહેવારો શાંતિથી યોજવામાં આવ્યો, એવી રીતે આપણે આગળ ચાલીએ.
હા હા
અને આ રથયાત્રાના જે આપણા બિલ્લા ગામનો એક હાઇલાઇટ થઈ ગઈ છે, એને આપણે બધાને, આપણા જિલ્લા અધિકારીઓને.
હા હા.